નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેર કોંગ્રેસ takhteshwar ward સમિતિ દ્વારા તખ્તેશ્વર વોર્ડના પ્રશ્નો સાંભળવામાં આવ્યા હતા. Bhavnagar ના વડવા વોશિંગ ઘાટ ખાતે કોંગ્રેસના આગેવાનો દ્વારા વોર્ડના લોકોના પ્રશ્નો અને રજૂઆત સાંભળવામાં આવી હતી. વોર્ડના પ્રશ્ન અંગે રજૂઆત કરવા આવેલ વ્યક્તિએ માહિતી આપી હતી.
અ, મારા ઘર પાસે સાફ સફાઈની બહુ અ, ધીમી ગતિએ કામ હાલે છે. સાફ સફાઈ થતી જ નથી, બિલકુલ નથી થતી. એ લોકો આવે છે તો આજુબાજુ બીજી જગ્યાએ બધે સાફ સફાઈ કરીને વયા જાય છે. આ રજૂઆત અમે બે ત્રણ વાર કરી પણ છે, પણ છતાં પણ આ કામ થતું નથી.
આ કાર્યક્રમમાં પ્રકાશભાઈ બોસમિયા, સુરેશભાઈ બારૈયા, પારુલબેન ત્રિવેદી સહિતના આગેવાનો હાજર રહ્યા હતા.